જો આમાં દુધઈનો ગેટ બરતાય વડવાળા ધામ, દુધરેજથી દુધઈ લગભગ થતું છે 35-40 કિલોમીટર. હા, જો આ ગૌશાળા છે મી આપણે અંદર એન્ટ્રી કરવાની. કાંઈ રીતે અંદર જવું ને? હે, જવું નથી લે? આપણે હવે દુધઈની ગૌશાળામાં અંદર જો નાના નાના વાસણું છે. આ જો વાસડા છે, પછી વાસળિયું છે. હાલમાં બધા ધાવતા વાસરું છે હજી. ફોજ પણ સારું છે. જો બોબુ બોબુ આપણા જે ઘરના અહીંયા વાસડું છે એનું ઘોડે જ આવે છે, તે પાસે અજાણ્યું જરાય નથી લાગતું અમને. તો આપણે દુધઈ ગમીને વાસડા લેવા હોય તો દુધઈ મળી જાય છે, ફૂલ ગીર. હા, પણ આમાં એવું હોય બુકિંગ વધારે હોય. અત્યારે બુકિંગ થઈ ગયા. આપણે લેવા આવ્યા પણ કે બુકિંગ છે, એના હિસાબે અત્યારે નથી વાસડાનું એવું દેતા નથી.
આ રહ્યું રખાય આ બોરિયો. હા જીગા, આ જો ઓલા બોરિયા નો બાંધ્યો ને તો એને બંધાય.
ઘટો હું જતો હોઉં અંદર.
નથી, બસ બસ બહાર નીકળી જાય.
જરાક જ ઉગાડવાનું હોય.
બસ એટલે પણ વહી જાય એટલામાં મોટો હારણ જણ હોય તો વહી જાય.
આ બે ત્રણ ગોવાળે સવારના જોવા હાટ આપણા ઘોડે શોખીન ગુડાણા. આ બધા વાસડા જોઈ કે જો બુકિંગ થઈ ગયા છે. બાકી હોજ પણનો જ માલ છે અહીંયા. વાસડા તો જોવો, જો જોઈ જોઈને ગાંડા થઈ જાય એવો માલ છે. આંકર બધા પાંકડિયા છે. અને આયા છે મધ, ગમાણમાં મધ બેઠું બોલો. આ એને ઓલકોર નામ જવું અહીંયા વાહડું રહ્યા ને. તો હવે તમને દેખાડ્યું બીજા વાસડા. જો કે આખો ઝેરો છે.
અને આમાં એક ગા કે વાંહે થાય મારવા આવે, આમાં જે સામે ઊભી ગા મારવા આવે. જો આમાં છે બધા વાસડા. લોક એવા હો, હા લોક મારી દેવાનો, કદાચ ભાગી, કદાચ વાંહે થઈ ગયો તો આપણા ભાઈ. હા જો તો આમાં અમુક વાસડા ઘણા છે. જો સામે ઊભો એ વાસડો છે, પછી જે સામો આ મોઢા ઉપર મોઢાવાળો રહ્યો એ વાસડો જ છે, આ સામે રહ્યો એ વાસડો છે. પણ ટોટલ વાસડા અહીંયા બુકિંગ થઈ ગયેલા છે. જો કદાચ હોય તો એક ભાઈ જે અહીંયા આવવાના એમની વાઈટે આપણે અહીં, તો આપણે એક બુકિંગ કરતા જઈએ. બોબુ આવ્યા હોવા દે, જો હોજા હોવા દે, હોજા કાંઈ હા હોજો માલ. જો પંખાની બંખાની ફૂલ સુવિધા. જો અત્યારે પંખા ચાલુ છે. સાઈડ તો હવે ગોવાળ આવવા માંડ્યા. જો અત્યારે લગી બીતા હતા, હવે આવવા માંડ્યા. મારશે, શું કરશે, ભાગશે. આ છે દુધાઈ જગ્યા. અને જો કે આપણે દુધરેજનું નેક્સ્ટ એટલે દુધરેટનું આ બીજી જગ્યા. મૂળ દુધરેટ જે આપણે રહ્યું વડવાળા એનેથી કનેક્ટેડ આ જગ્યા રહી. આ નવું થળ અને જે દુધરેટ રહ્યું આપણે, જે દુધરેટ રહ્યું એ જૂનું.
હા, વાસડા બધા આપી દે.
આમાં ટોટલ વાસડા બુકિંગ થઈ ગયા.
નકર આપણે ગણતરી હતી આમાંથી એકાદ વાસણો લઈ જવાની, પરંતુ હાલમાં અત્યારે આમાં છે નહીં વાસણો. આપણને જો ઓલો હામો વાસણો બહુ ગમે હે, હરીકા ઓલો વાસણો તો બહુ ગમે હે, પણ બુકિંગ થઈ ગયા. ગોળ હાસ વાટીને ગા દોવા માંડ્યો એટલે અહીં કરો તો મોઢું કરો. હા, આ છે ભાઈ દુધઈની જગ્યાની ગાયું ઠેઠ લગી. જો આમાં વાસડા હે, વાસડિયું હે. એ આમાં ગાવડું આવ્યું પણ જે હોય આવે હે. હા, બધા તવરો બોલો અલગથી ખોળના બટક્યા ખાય. જો ખોળના બટક્યાનો ઢગલો કર્યો. જીગા ઓલું ગાવડું બધા આવે આમ તો.
બધાને દોવા આવ્યા હોય.
ચાર જણા હી દોવી હી. આપણે બે ત્રણ ગાવડા દોયા, એને બે ત્રણ કંઈક દોયા. આ ભાઈ હજી દોવાનું બાકી છે તમારે.
કોને? મારે
હા, એ ખામાં જે ભાઈ એ દોવે.
હું લગભગ આ ચોથું ગાવડું દઉં.
કેટલું ચોથું દોવો? હો, વાંધો નહીં, આપણે સેવામાં તો આવ્યા હું ના હે, સેવામાં તો આવ્યા છીએ.
હા,
એક અહીંયા દોવે. હા હે ગાયું. હા ભાઈ જો ક્યાંય કામ કરે હે.
એ સેવામાં આયા, કામ ન કરતા.
હા, એવું હે.
હા, એ આપણી કોઈ સેવામાં આયા.
સેવામાં આવ્યા હિમ તમે? હે, સેવામાં આવ્યા હિમ? તમારું ગામ આ જ તે ને મૂળ તો? બરોબર.
અય શિમલા,
બીજા કે આટલા તમે આટલા જણા રહો હા કે બીજા કોઈ હે?
ના ના, આ બધા ગૌશાળા દાડિયા.
બરોબર, બીજા રે દાડીએ એમ ને ગૌશાળા.
અય શિમલા, આનો બનાવ્યો, આ વાસડાનો બનાવ્યો, ફોટો પાડીને એનો નાખવાનો આપણે.
હમ હે,
આ કોઈ એના રાખ્યો.
આ વાસડો કોઈ ના રાખ્યો એમ? વાસડો કે બુકિંગ નથી કરેલો એમ કે હે. આમાં કદાચ તમારે વાસડા લેવા તો મળી જાય ખરા એમ, પણ પૈસા નથી લેતા. શું તમે ઢોર જોવો આમ? શું જોવો? ધક્કા ધક્કી કરે ગાવડું
ખંડોળો આવે.
ખંજોળાવા આવે ગાયું. ગાયું તો કોઠારી હતી કા? ગાયું તો કોઠારી હતી. આમ ધ્યાન ખાલી આપણે એમને એક નજર થાય એટલે ભડકીને બધા ભાગી જાય.
અરે આ ઘાસ જ નતા, આ તો હંમેશા હાલી ખંડોળો.
હા, પેલા હતા આપણે સામે ઓલી બાજુ, હવે આ બાજુ. આ બધો ગાભણો માલ ને એવું હે, પાંકડિયા ને ગાભણા મિક્સમાં વાડકા ને એવું. ઉપર જોઈ કે બધી એકવાર પંખા ચાલુ, જો સુવિધા જોઈ કે ફૂલ હે.
આ બધી ગાયો અહીં કે ઊભી છે. હવે આપણે જોવા જેવી છે ભેંસ્યું. તો ગૌશાળામાં ભેંસ્યું હોય હતી ને, તો આપણે નીકળી ગયા દુધઈ ગૌશાળામાંથી. અને અહીંયા ગમીને વાસડા લેવા હોય, કદાચ ન કરેલો હોય કોઈએ તો વાસડો લેવો હોય તો મળે જાય, બાકી મળે નહીં.